પારડી ચંદ્રપુર હાઇવે પર ટ્રેલર ચાલકે કાબુ ગુમાવતા ડિવાઈડરની વચ્ચોવચ્ચ લટકી ગયો. પારડી ચંદ્રપુર આઈટીઆઈ નજીક વલસાડથી વાપી જતા ટ્રેક પર એક trailer number D D zero one L nine eight seven three જઈ રહ્યું હતું, જે દરમિયાન એક અકસ્માત સર્જાયો હતો. વાહન સુરત કીમથી મુંબઈ તરફ જઈ રહ્યું હતું. તે સળિયા ખાલી કરવા માટે જઈ રહ્યું હતું. તે દરમિયાન આગળ એક મોપેડ જઈ રહ્યું હતું, જેને બચાવવામાં ટ્રેલર ચાલકે કાબુ ગુમાવી દેતા ડિવાઈડરની વચ્ચોવચ્ચ ટ્રેલર લટકી ગયું હતું. જોકે સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. ચાલક ફેયાઝ અલી, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે મુંબઈ. ઘટનાની જાણ પારડી પોલીસને કરતાં પારડી પોલીસે ઘટના સ્થળે પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.